ચોમાસાની ઋતુમાં જિલ્લાના કેટલાક બ્રિજો જર્જરિત બન્યા છે, તેને લઈને સરકાર અને જિલ્લા પ્રશાસન હરકતમાં આવ્યું છે. જિલ્લાના સંખેડા, મેરિયા અને ઓરસંગના મોડાસર બ્રિજને મોટા વાહનોના પ્રવેશ માટે બંધ કરવામાં આવ્યો છે. ત્યારે છોટાઉદેપુરથી તેજગઢ થઈ જવાનો જે તંત્ર દ્વારા આપવામાં આવ્યો છે ડાયવર્ઝન, જે ડાયવર્ઝન તેજગઢથી ડુંગરવાડ અને જાંબુઘોડા રહી પાવાગઢ થઈ વડોદરા જવા માટે રોડ છે. તેજગઢથી જે ડાયવર્ઝન અપાયું છે તેની નજીકમાં ચાર કિલોમીટરના અંતરે જ રોજકુવા ગામ પાસે વર્ષો જૂનું ગડુલા કોતરનું નાળું આવેલું છે. આ નાળું હાલ જર્જરિત હાલતમાં છે અને આ નાળાના સળિયા પણ બહાર આવી ગયા છે, તો પોપડા પણ ખરી રહ્યા છે, જેને કારણે સ્થાનિકો ભયભીત બન્યા છે.
ધ્યાનમાં આવ્યું છે તો ગામ લોકો અમે ભેગા મળી આ નાળાને વહેલીમાં વહેલી તકે રિપેર કરવામાં આવે તો વડોદરા જેવી દુર્ઘટનામાંથી બચી શકાય. તંત્રને અમારી આ નમ્ર અરજ છે કે કે વડોદરાના છોટાઉદેપુરનું તંત્ર વહેલા વહેલું જાગે અને કલેક્ટરશ્રીને બી મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આની એબીસીની ટીમ મોકલી અને તાત્કાલિક રિપેર કરવામાં આવશે.
ગઢોલા કોતર પર એક નાળું છે, નાળામાં નીચે સળિયા દેખાય છે તેમજ પોપડા પડે છે અને આ પોપડા પડવાથી તેમજ ભારે વાહન જવાથી વધારે પોપડા પડે છે, તો આ લોકોને કદાચ આ નાળું તૂટી જાય તો જવા માટે જોખમકારક થાય એવું છે. તેમજ આ આજુબાજુના જે બ્રિજોના પુલો આપણે બંધ કરવામાં આવેલ છે, તો આ રસ્તો પર જ બધા વાહનો જાય છે, તો આ રસ્તો તાત્કાલિક સરકારશ્રીનું તંત્ર અહીંયા આવીને ચકાસણી કરી અને આનું નિવેદન લઈ અને આગળની કાર્યવાહી તેમજ મંજૂર કરવા આપ સાહેબ શ્રીને વિનંતી.
Chhota Udepur જિલ્લાની અંદર એક પછી એક બ્રિજો જર્જરિત થઈ રહ્યા છે અને તંત્ર દ્વારા તેને ભારે વાહનો માટે બંધ કરી દેવામાં આવે છે. ત્યારે આજે ટીવી થર્ટીનની ટીમ દ્વારા તેજગઢથી લઈને ડુંગરવાંટ થઈને જાંબુઘોડા થઈને બરોડા જવા માટે જે ડાયવર્ઝન આપ્યું છે લાઈવ વ્હીકલો માટે, તેની સ્થળની મુલાકાત લેવાઈ છે. તો આ રોજકુવા ગામ પાસેનું આવેલું ગળવા કોતરનું છે ડાયવર્ઝન છે, તેની ઉપર આવ્યું છે. ત્યાં આપ જોઈ શકો છો કે ત્યાં એક નાનો પુલિયો આવેલું છે અને કોતર પર બનેલું છે અને તેની ઉપર આપ જોઈ શકો છો કે સળિયા બી નીકળી ચૂક્યા છે અને તેના કારણે તે જોખમી બન્યું છે. તો તંત્ર દ્વારા વહેલી તકે તેને રિપેરિંગ કરવું જરૂરી બન્યું છે, નહીંતર અવર જવર કરવા માટે તંત્ર દ્વારા આપેલું બીજું એક ડાયવર્ઝન પણ બંધ થઈ જશે. તો વહેલી તકે આને રિપેરિંગ કરવું જરૂરી બન્યું છે. Ajay Jani, T V thirteen Gujarati, Chhota Udepur.